આજે આવ્યા છીએ નારદીપુર ગામ, જ્યાં અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે અને દરરોજનું તેરસોથી ચૌદસો માણસ અહીંયા આગળ જમે છે. આ બટાકાની સબ્જી છે, ગરમા ગરમ. જો ક્વોલિટી જો બુંદીની, અને અહીંયા પર બુંદી ગરમા ગરમ બની રહી છે. જય શ્રી કૃષ્ણ, હું છું આપનો Sawan. ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નારદીપુર ગામની અંદર આવ્યા છીએ, જ્યાં આગળ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે, Rj Patel Annakshetra. જ્યાં આગળ તમે વાત કરું તો દિલ્હીનું તેરસોથી ચૌદસો માણસ અહીંયા આગળ ભોજનશાળાની અંદર જમે છે અને ટિફિન સેવા ચાલે છે. તો અલગ જઈએ અંદરની તરફ અને તમને રસોડું પણ અહીંયા આગળનું બતાવીશું, કેટલી સાફ સફાઈ અહીંયા આગળ રસોડાની અંદર છે, ક્વોલિટીવાળું ભોજન અહીંયા આગળ બને છે અને સાથે સાથે ડિટેલ્સમાં પણ વાત કરીશું ક્યાંથી આ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. આવો મારી સાથે અંદર. આપણો Rj Patel Annakshetra Nardipur એ આપણું નિઃશુલ્ક ભોજન શાળા જે છે એ કેટલા ટાઈમથી ચાલુ છે અને એ થોડું ડિટેલમાં આપણા વ્યુઅર્સને થોડું જણાવો.
આરજે Rj Patel Annakshetra છેલ્લા બે વર્ષથી ચાલુ હોય. એના પહેલાં અમારે ટિફિન સેવા ચાલતું હતી.
ટિફિન સેવા, બરોબર.
ટિફિન સેવા, જે ગરીબ હોય, આજુબાજુ ગામમાં જે ગરીબ હતા એ લોકોને ટિફિન સેવા અમે પ્રોવાઈડ કરતા હતા.
હા હા,
જે મારા અંકલ કમલેશભાઈ દ્વારા આ સેવા ચાલુ કરી હતી છેલ્લા અગિયાર વર્ષ પહેલાં, જે જે અહીંયાથી ટિફિન બનાવીને એમના ઘર સુધી પહોંચાડવામાં આવે છે.
બરોબર બરોબર. એ આપણા ટિફિન સેવા જે આપણા ભોજનશાળાના ટાઈમ કેટલો થઈ ગયો ચલાય?
ભોજનશાળા ચાલુ કરવાની સીધા ચાલુ કરે બે વર્ષ થઈ ગયા, પણ જે ટિફિન સેવા હતી અમારે છેલ્લા અગિયાર વર્ષથી હતી
બરોબર, અગિયાર વર્ષથી ટિફિન સેવા, પહેલાં ટિફિન સેવા ચાલુ કરી હતી,
સેવા ચાલુ. એમાં પણ નિઃશુલ્ક, કોઈને પૈસો લેવામાં આવતો નથી એમના તરફથી, નિઃશુલ્ક.
નિઃશુલ્ક, કોઈ પૈસો નહીં. અચ્છા, અને આપણું આર્યું એડ્રેસ કયું કહેવાય?
આ નારદીપુર છે અમારું ગામ, જે કલોલ તાલુકાના ગાંધીનગર જિલ્લામાં આવેલું છે.
હા, બરોબર. અને આપણા જે અહીંયા આગળ નિઃશુલ્ક ભોજન શાળા જે છે એનો શું ટાઈમિંગ શું હોય છે, કેટલા વાગે ચાલુ થાય છે?
ભોજનશાળા બપોરે દસ વાગે ચાલુ થઈ જાય તો બપોરે બે વાગ્યા સુધી ચાલુ રહે અને સાંજે સો વાગે ચાલુ થાય અને રાત્રે નવ વાગ્યા સુધી ચાલુ રહેશે.
હા, બરોબર. એટલે આપણે ત્રણસો પોસઠ દિવસ ચાલુ જ હોય છે.
ચાલુ ને ચાલુ, કોઈ દિવસ રજા નથી. અને અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો છે અને કોઈને પૂછવામાં નહીં આવતું તમે ક્યાંથી આવ્યા. કોઈ પણ ગમે તે વ્યક્તિ અહીંયા જમી શકે છે, ગમે તે વ્યક્તિ અહીંયા અહીં જમી શકે.
બરોબર, કોઈ પણ વ્યક્તિ, નાનો મોટો ગમે તે વ્યક્તિ અહીંયા આગળ. અચ્છા, અને આપણું જે અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે આ એ નિઃશુલ્ક ભોજનશાળા, જે Rj Patel Annakshetra કહેવાય છે નારદીપુરમાં, આ વિચાર કઈ રીતે આવ્યો કે આ રીતનું અન્નક્ષેત્ર આપણે ચાલુ કરીએ ને?
આ મારા કાકાનો વિચાર હતો, જે અત્યારે યુએસએ છે. જેમને અગિયાર વર્ષ પહેલાં એમના ગામ પ્રત્યે લાગણીના કારણે ગામના લોકોને કોઈ ભૂખ્યું ના રહે એ કારણથી, એમના વિચારના કારણે એમને પહેલાં ટિફિન સેવા ચાલુ કરી હતી અને અત્યારે હાલ આ ટિફિનથી આગળ વધીને એમને એક ફ્રી ઓફમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યું.
બરોબર. હમ બરોબર બરોબર. પહેલાં ટિફિન સેવા જ્યારે ચાલુ કરી ત્યારે મતલબ કેટલા ટિફિન આશરે જતા હશે?
સ્ટાર્ટિંગમાં અમે પચાસ ટિફિન ચાલુ કર્યું હતું અને અત્યારે હાલ પાંચસોથી અપ ટિફિન સેવા અમે અત્યારે નિઃશુલ્ક આપીએ છીએ.
બરોબર. હા,
અને અન્નક્ષેત્ર તો અલગથી જ, પણ આ ટિફિન સેવા આજુબાજુના ગામડામાં અમે પ્રોવાઈડ કરીએ કે જે જે અપંગ હોય, નિસહાય, જે ગરીબ હોય એમના ઘરે જઈને ટિફિન અમે પ્રોવાઈડ કરીએ છીએ.
બરોબર. હા, બરોબર. અત્યારે પાંચસો ટિફિન જઈ રહ્યા છે.
અત્યારે હાલ જઈ રહ્યા છે પાંચસો ટિફિન.
ભાઈ ભાઈ અત્યારે પાંચસો ટિફિનની સેવા ચાલી રહી છે આરજે પટેલ અન્નક્ષેત્ર નારદીપુરમાં. અને જેમ કીધું એમ કે આજે એમને અહીંયા ભોજનશાળા ચાલુ છે તો અલગ.
એ તો અલગ છે. એ અત્યારે કહું છું, છેલ્લા બે વર્ષથી ભોજનશાળા શરૂ કરી. ટિફિન તો ઓલરેડી ચાલુ જ છે અત્યારે ટિફિન સેવા.
બરોબર, ટિફિન બી ચાલુ છે. અને અહીંયા આગળ નહીં, ઘરે તમે પ્રોવાઈડ કરો છો ને?
ઠેઠ ઘરે સુધી, એમના ઘરે સુધી ટિફિન આપવામાં આવે.
અચ્છા. અને બીજું કે અહીંયા જે આરજે પટેલ અન્નક્ષેત્ર છે નારદીપુરમાં, નિઃશુલ્ક ભોજન સેવા, એમાં શું બીજું દાનને લેવામાં આવે છે?
ના, અહીંયા કોઈ દાન લેવામાં આવતું નથી. આ એક જ વ્યક્તિ દ્વારા બધી સેવા પ્રોવાઈડ કરવામાં આવે છે, જે કમલેશભાઈ રસિકભાઈ, જે આ ગામના વતની છે, જે અત્યારે હાલ એમનું ફેમિલી અત્યારે યુએસએમાં છે અને એમના ગામ પ્રત્યે લાગણીના કારણે તે પોતે પોતાના સ્વખર્ચે આ ગામમાં સેવા પૂરી પાડે છે.
હમ. બરોબર. અચ્છા. હા હા હા.
અને આ સેવા અન્ન ક્ષેત્ર સિવાય ગામમાં કોઈ પણ અનાથ દીકરી હોય એના લગ્ન પણ એમના પ્રોવાઈડ કરે છે, લગ્ન પણ કરી આપે છે, ખર્ચો પણ એ લોકો આપે છે એમનો.
બરોબર. હમ. બરોબર બરોબર.
અને ગામમાં બધી ઘણી સેવાઓ એમના તરફથી છે. દાખલા તરીકે ગામના ગેટ, ગામના રસ્તાઓ કે ગામની ગટર, કોઈ પણ સેવાની જરૂર પડે એ લોકો પોતાના સ્વખર્ચે એમના ગામમાં આપે છે પૈસા.
હા. હમ હમ. અને સૌથી મોટામાં મોટી સેવા કહેવાય ને કે અન્નની અન્નની સેવા કહેવાય ને, એ કમલેશભાઈ બહુ સારું કાર્ય કરી રહ્યા છે. નિઃશુલ્ક ભોજનશાળા ખોલવી છે બે વર્ષથી અને સાથે સાથે અગિયાર વર્ષથી ટિફિન સેવા પણ ચાલુ છે અને દરરોજના પાંચસોથી પણ વધારે ટિફિન એ ઘરે જે પહોંચાડે છે. અને જે લોકો અપંગ છે, જે લોકો મતલબ કહેવાય ને કે કશું કરી નથી શકતા, એમના ઘરે ટિફિન સેવા પૂરી પાડી રહ્યા છે. તો કમલેશભાઈ બહુ સારું કાર્ય કરી રહ્યા છે નારદીપુરમાં. અને કહેવાય ને કે દરરોજનું તેરસોથી ચૌદસો માણસ, બપોરે તેરસો માણસ જમે છે અને રાત્રે પણ ત્રણસો માણસ જમે છે. આપણું જે આરજે પટેલ અન્નક્ષેત્ર છે નારદીપુરમાં, તેમાં તો દિવસનું તેરસોથી પંદરસો જેટલું કહેવાય ને કે માણસ અહીંયા જમે છે. ટિફિન સેવા તો અલગ રહી, ટિફિન સેવા પણ પાંચસોથી વધારે ટિફિનો જાય છે. તો હવે જે આપણું અન્ન ક્ષેત્ર જે ચાલે છે ભોજનશાળા, એના રસોડાની અંદર જઈએ અને તમને બતાવીએ. ચલો, તો આ છે અહીંયા આગળનું રસોડું અને તમે જોઈ શકો છો કે આ રીતે અહીંયા આગળ રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે અને બધું લાઈવ બને છે ગરમા ગરમ. અને જુઓ આ ટાઈપના અહીંયા આગળ ગુલ્લા બને છે, એનું પણ આખું મશીન છે. મતલબ કહેવાય ને કે ગરમા ગરમ અહીંયા આગળ બધી વસ્તુ બની રહી છે જમવાનું.
અહીંયા આગળ રોટલી બની રહી રોટલી બની રહી છે. અને આ પણ એક મશીન છે અહીંયા આગળ કે આ શેનું મશીન છે? આ મશીન શેનું છે? રોટલી બનાવવાનું. બરોબર. તો આ રીતે છે અહીંયા આગળ ગુલ્લા જે રોટલીના હોય છે એ નાખો એટલે તરત સરસ મજાની રોટલી અહીંયા આગળ તૈયાર થાય. બરોબર. આ રીતે અહીંયા આગળ રોટલીનું પણ મશીન છે કે ગુલ્લું નાખો ને તરતના તરત અહીંયા આગળ ગરમા ગરમ રોટલી બનીને તૈયાર થાય છે. અને અહીંયા આગળથી કહેવાય ને કે આપણી રોટલી સરસ મજાની ફૂલેલી રોટલી બહાર નીકળે છે. અને અહીંયા આગળ ઉપર જે કહેવાય ને કે ઘી તેલ ઉપર લગાવવામાં આવે છે. અને દૂધસાગરનું ઘી અહીંયા આગળ શુદ્ધ ઘી અહીંયા આગળ યુઝ કરવામાં આવે છે. અને બધું જ કહેવાય ને કે કોઈ પણ ક્વોલિટીની અંદર કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં, બધી વસ્તુ અહીંયા આગળ કહેવાય ને કે શુદ્ધ અને બધું ક્વોલિટી વાઇઝ બેસ્ટ ક્વોલિટીનું અહીંયા આગળ બધું વાપરવામાં આવે છે. અને અહીંયા આગળ એમના મસાલાને બધું છે. જો આ બધે બધા મસાલા આવી ગયા, એમના જે જરૂરિયાત મુજબ જે જમવાની અંદર મસાલા યુઝ થાય છે એ બધે બધા મસાલા આવી ગયા. અને અહીંયા આગળ એટલી વસ્તુ છે કે એક માખી પણ રસોડાની અંદર ના આવે, જેમ કે અહીંયા આગળ એટલી સરસ મજાની સુવિધા કરવામાં આવી છે જેથી કરીને જે અહીંયા આગળ જમે છે એ લોકોને કંઈ પ્રોબ્લેમ ના થાય. પ્યોર હાઇજેનિક છે. અને અહીંયા આગળ જો બધી બધી વસ્તુ તમને હજી બતાવું આગળ. આ શું બની રહ્યું છે? બુંદી. બરોબર, એ પણ જાતે જ બનાવો છો એમ, બહારથી નહીં લાવવાનું? બરોબર. બુંદી અહીંયા આગળ બની રહી છે અત્યારે. અને બુંદી પણ અહીંયા આગળ જુઓ ને કે લાઈવ બુંદી બની રહી છે. તમને બતાવું નજીકથી. બનાવો બનાવો. તો અહીંયા જેમ કીધું એમ કે બુંદી બની રહી છે. બુંદીમાં પણ એવું નથી કે બહારથી મંગાવવાની, બુંદી પણ અહીંયા આગળ રસોડાની અંદર જ બને છે. અને આ રહી બુંદી, તમને નજીકથી બતાવું કે જો ભાઈ બુંદી પણ અહીંયા આગળ જુઓ, ક્વોલિટી જુઓ બુંદીની. અને અહીંયા પર બુંદી ગરમા ગરમ બની રહી છે. અને જે પણ અહીંયા આગળ ભક્ત જે આવે છે, જે શ્રદ્ધાળુ અહીંયા આગળ આવે છે, એમને ભોજન કહેવાય ને કે અહીંયા આગળ સારું એવું ભોજન અહીંયા આગળ પ્રાપ્ત થાય છે. આ અહીંયા આગળ ભાત છે આપણા, આ ભાતની ક્વોલિટી બી તમે જોઈ શકો છો. અને આ જે બુંદી તમને હાલ જે જતા હતા કે બની રહી છે એ બુંદી રેડી. અહીંયા આગળ શાક છે અને શાક પણ ઢાંકેલું છે. તમે જુઓ આ મોટું મોટું અહીંયા આગળ તપેલું ભરેલું છે. આ બટાકાની સબ્જી છે. જુઓ હવે આ બટાકાની સબ્જી છે ગરમા ગરમ અહીંયા આગળ, અને બધી વસ્તુ ઢાંકેલી જ રાખે છે. અને એની બાજુમાં છે અહીંયા આગળ કઠોળ છે, ચણા છે. અને ચણાની ક્વોલિટી તમે જુઓ ભાઈ, મતલબ પ્યોર હાઇજિનિક અને ક્વોલિટીની અંદર કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. અને મેન તમને અગત્યની વસ્તુ બતાવું કે અહીંયા આગળ કોલ્ડ સ્ટોરેજ પણ છે. તમને લઈ જાઉં કોલ્ડ સ્ટોરેજની અંદર. આ કોલ્ડ સ્ટોરેજ છે. આ કોલ્ડ સ્ટોરેજની અંદર બધી બધી વસ્તુ જુઓ અહીંયા આગળ ફ્રેશ બધી ભરેલી છે. અને એટલું કહેવાય ને કે એટલી ઠંડકની અંદર બધી અહીંયા શાકભાજી, લીલા શાકભાજી અહીંયા આગળ મૂકેલા છે. વધારે રહેવાય એવું નહીં, ચમકા આપણે ઠરી જઈએ. અને આ બધું સરસ કહેવાય કે અહીંયા આગળ કમલેશભાઈ આવી સરસ મજાની સેવા કરી રહ્યા છે, નિઃશુલ્ક સેવા. આ સેવા એવી નથી હોતી કે એક બે દિવસ માટે કે ત્રણ દિવસ માટે કે ચાર દિવસ માટે, મતલબ ત્રણસો પોસઠ દિવસ સુધી આ અન્નક્ષેત્ર ચાલે છે નારદીપુરમાં. તો આ છે અહીંયા આગળનું રસોડું. કમલેશભાઈ બહુ સારી એવી સેવા કરી રહ્યા છે નારદીપુરની અંદર, અને એક બે વર્ષથી નહીં, અગિયાર બાર વર્ષથી એમની સેવા ચાલુ રહી છે. તો મિત્રો, આ તું આરજે અન્નક્ષેત્ર જે તમે જોયું એમ કે ઘણા વર્ષોથી અહીંયા આગળ ચાલી રહ્યું છે અને કમલેશભાઈ અને એમની ટીમ ઘણું બધું સારું એવું સેવાનું કાર્ય કરી રહ્યા છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજી પબ્લિકને પણ ખબર પડે અને ગુજરાતની અંદર આવા અન્નક્ષેત્ર પણ છે જે નિઃશુલ્ક ભોજનાલય ચલાવે છે વર્ષો વર્ષથી, તો એ પબ્લિકને જાણ થાય એ બાબતે વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો. અને ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફેસબુકમાં ફોલો જરૂરથી કરજો અને યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતા.